ભરૂચના આમોદ તાલુકાના આછોદ ગામે રાત્રિના સમયે બસ સ્ટેન્ડ ઉપર બેઠેલા એક વ્યક્તિ ઉપર છરા વડે હુમલો કરવામાં આવતા દોડધામ મચી જવા પામી હતી. ફરહાદ અબ્દુલ્લા ગટી નામના યુવક ઉપર છરાથી હુમલો કરાતા ઈજાગ્રસ્તને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. આ અંગે ઈજાગ્રસ્તના જણાવ્યા અનુસાર મોહમ્મદ નાસિર સલીમ હાજી નામના વ્યક્તિએ છરા વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેને માથાના, છાતી અને હાથના ભાગે અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અંગત અદાવતે હુમલો કરાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવની વધુ તપાસ આમોદ પોલીસ ચલાવી રહી છે.
આપણે આછોદ બસ સ્ટેન્ડ પર બેઠેલો હતો ને આ મોહમ્મદ સલીમ હાજી તે ત્યાં આવીને મને છરો મારીને નાખી ગયો.
કઈ બાબતે તમને તમારી પર હુમલો કર્યો?
એમાં એવું હતું કે મેં એની મોં બેલી આપણે મોં બોલી બેન સાથે મેં લગ્ન કર્યા, તેની રીહ રાખીને મને છરો મારી દીધો.